ધોરાજીમાં વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર ખાડાઓ પડી ગયા છે જેમાં પેચવર્ક કરવાને બદલે મોટા કાકરા અને માટી નાખી દેવાતી હોવાથી શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા હતા જેના કારણે મસ્ત મોટા ખાડા પડી ગયા હતા અને કાદવ કિચનનું સામ્રાજ્ય પણ સર્જાયું હતું જેમાં ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવડ રોડ જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચવર્ક કામ કરવાને બદલે મસ મોટા કાકરા કે પથ્થર અને માટી નાખીને સંતોષ માનીને કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે રોડ રસ્તાઓ પર થયેલા ખાડામાં નાખેલા કાકરા અને માટી અને મોટા પથ્થરોના કારણે લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે અને અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે હું જમનાવાડ રોડ ઉપર મારું નામ જગદીશભાઈ રાખોલિયા અત્યારે જમનાવાડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી વરસાદ ચાલુ હતો તો ખાડા હતા ખાડામાં એને એને મેટલ અત્યારે ખરાબ પરિસ્થિતિ નાખી છે જેને કારણે લોકો અસહ્ય સ્લીપ મારી જાય ગાડીઓ કાંકરા નાખ્યા છે અને વાહન અત્યારે કાંકરા નાખ્યા છે એના હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે અસહ્ય ધૂળ ઉડે છે જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જુનાવ રોડ ઉપર શું કરો સરકાર સરકાર ને વિનંતી કરીએ કે ભાઈ તમે કામ કરો તો સારું કરો આ સફેદ કપડામાં કાળા ડાક પડી જાય એના જેવી પોલિસ્ટેશન છે ડાંબર રોડ છે તો એમાં તમે ડાંબર રોડ કરો બાકી મેટલ નાખો તો એમાં તો શું કાળા પેન માં સફેદ થીકડા મેરા જેવી વાત છે હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાજી સાહેબ આમ આદમી પાર્ટી ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિમ્બર ઊંઘમાંથી રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો પાડામાં નાખવામાં આવેલ છે જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે આ કાકરાઓને કારણે હેન્ડલ ફાગી જાય છે જેના કારણે અકસ્માતો થાય છે તેમજ આ કાકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખતા એ પથ્થરો તો ખાડાની બહાર છે એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર નિંબર તંત્ર ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબી આરએનબી ના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એ એની કોઈ નક્કી નથી શું કહો આ સરકારને આ નિંબર તંત્ર માં જો માણસાઈ જરા પણ બચી હોય આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો

માટી નાખી અને ખાડાઓ પુરવામાં આવ્યા છે જેને લીધે લોકોની હાલાકી ઘટવાને બદલે લોકોની હાલાકી વધી રહી છે વરસાદ હોય ત્યારે આ જ વસ્તુ કાદવ કિચડમાં ફેરવાઈ જાય છે અને જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નીવડે છે જે મોરમ કાચ નાખવામાં આવી છે તેમાં મોટા પથ્થરો હોવાને કારણે મોટર સાયકલ નાના વાહનો અને મોટા વાહનોને પણ ક્યારેક અકસ્માત થઈ છે અને તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ આખો બંધ કરીને કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે રસ્તા રિપેર કરવા માટે ખાડાઓ પૂરી અને ડામરનું પેચવર્ક કરી અને માથે ડામર પાથરી અને ખાડાઓ પૂરવા જોઈએ એવી અમારી માગણી છે આ સમસ્યાને કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે જેને લઈને લોકોનો રોષ વધી રહ્યો છે વિમલ સોંદરવા ગુજરાત ન્યૂઝ ધોરાજી